મહાભારતમાં બનેલી ઘટના સાંભળજો. મહાભારતમાં બનેલી ઘટના છે. કુંતા માતાની પાસે ઠાકુરજી આવ્યા ને ત્યારે ઠાકુરજી કુંતા માતાને કીધું, પાંડવોના એવા એકેય પુણ્ય નથી કે હું એની પાસે જાઉં. પાંડવોના એવા એકેય પુણ્ય નથી કે હું એની પાસે જાઉં. પાંડવોની પાસે હું આવું છું એનું કામ કરવા એક જ કારણ કે કુંતા, તું મારું ભજન કરે છે અને મને તું બહુ વાલી છો. માં, યાદ રાખજો, માની આપણે સેવા કરતા હશું ને એટલે ભગવાન આપણી સેવા કરવા આવશે હો. મા બાપને જો કયું કરતા હશો તો પછી તમારે ક્યાંય કોઈ જ્યોતિષીને બતાવવાની જરૂર નથી. મને પૂછતા હોય તો કોઈની પાસે જન્માક્ષર લઈને જવાની જરૂર નહીં. જે વ્યક્તિ પોતાના માતા પિતાનો રિસ્પેક્ટ કરતો હોય એ વ્યક્તિએ કોઈની પાસે જન્માક્ષર, કારણ કે ઓલરેડી એટલા બધા આશીર્વાદ મળી ગયા, ગ્રહ કાંઈ ન કરી શકે સાહેબ. અને એટલી પણ હારવાર કહેતો જાઉં છું, જેણે પોતાના મા બાપને હેરાન કર્યા છે, યાદ રાખજો, એ ગ્રહના કદાચ ઊંધે માથે જપ કરે ને કાંઈ ફળ ન મળે.